એ મારો મામો તા જો વાં સડે બેઠો હોય. આ છે ને કપલખણીની છે, એ અમારા મામા વગર ન પ્રાવે. અમારા મામો હોય કે બેહે તો જ પ્રાવે આપી. 105 મોટલીયું બંધાણ્યું ને હજુ બીજું છે ને 60 મોટલીયું કદાચ હોય. લીલા કાકા 60 મોટ. રામ રામ દઈ કી દઈ બધું મજામાં? મી એકદમ મજામાં છે ને જવાનું છે રાતડે ભૂકો ભરવા. મોટલી બાંધી ગયું ને પછી રાતે મેળે ફેરો કરી લીધો. અટાણે જેટલા 50, 100, 150 જેટલા લુગડા અહીં ને મોટલી બાંધવાના એટલા લુગડા બાંધેલી હું ને <coughs> પછી ફેરા કરીશું. તો મેં આગળ જે આપણે જે ભૂકો આ નાખવાનો છે ને એ તૈયાર કરી લીધો. હવે વાથી ત્યાં હરિંગ કાગળ મારી દીધું, ભેદ લાગે પ્લાસ્ટર ને પાછું પેલા સેટ વેલે ઢારિયું કરેલ છે ને એટલે સેકન્ડ પાડાનું ઢારિયું છે. એટલે આ ગોખામાંથી પાણી બહુ આવે એટલે આને હેઠે ગવાર નાખી દીધું આસુ આસુ, એટલે ભેદ લાગે તો ગવારમાં લાગે, માંડી એમ ન લાગે. પરવા મેં ત્રીજે વેરી જોતા કેટલું બગડે ગયું હતું, મેં તમને બારોબાર દેખાડ્યું. ને ખાણ બાણ તૈયાર છે. પછી હાલો તમને માંડવી દેખાડા કેટલી થઈ. ખપારી લેતો જવાનું હે ને માંડવી જોવા જઈએ, માંડવી કેટલીક થઈ ગાઈઝ. ગાઈઝ મિત્રો હગા વાલા વાલીમાં હતકમાં માંડવી વીણવા વ્યા ગા ને મારે જાઉં રાતડે માંડવી, એટલે હું માંડવી ભરવા. આ છે રાતડાની માંડવી. 2 1 2 1 2 3 4 5 6 ટાંકીયું થયું ડબ્બાની. ડબ્બાને ઉપર જે ટાંકી હોય ને એ 6 ટાંકી થયું. આખું હબા નહોતું ભર્યું, થોડી થોડી અધૂરી હતી, એટલે 2 4 6 એવું જેટલી થાય એટલી. પરડામાં ને મણમાં બધા હિસાબ કરે ને અમે ખાંડી માં હિસાબ કરીએ વીઘે. એટલે એક ટાંકી છે ને એ 2.5 ખાંડીની હતી, એટલે 50 મણ માંડવીની ટાંકી હતી. એવા કેટલા મણ માંડવી થાય, કેટલા ખાંડી થાય. સા પાકે હોય તો પીએ લઈએ. મારો મામો અટાણે દાંડા ખાય એ મીઠો છે. પોલો છે. હા, લઈ ગયો. અડધો મામો પડે. હા લે લે, હું લોગ ઉતારલા.
ગાઈઝ, આ છે અમારું રાતડાનું માંડવ્યું નહીં કરી ધૂળ. ઘડીક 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 બાબા, એક ઘડીક ચાલુ જ ખાલે ને તો ધૂળ તે બહુ પણ ભૂકો કરે નાખ્યું. એ એ એ આ મારે લઈ છે હો ખપારી અટાણે હાથો માર લીધો તો અટાણે કાંઈ ના નથી રહ્યા દવાખાને. અમારે બહુ માંડવી ન નીકળ્યું, ભૂકો કરી નાખ્યું હાવ. નકર વાતા નાગામાં કેવડો ઢગલો થતો હે માંડવિયાનો. સદાય ભાઈ એક મોટી લ્યો. એ हमारा है જયેશભાઈ. જયેશભાઈ ને પાઘડી બગડી વરલી હે, अब ગાંઠિયું છોડ રહા હે. મારો ટોવાલ આમાં કાંક હતો કાં? એ માંડવી, એ માં, એ માંડવી એ. હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર. કેટલી બોલાવી આવે? હોન્ડાની સાયકલ ખડખડિયું છે ગાડું ને ખડખડિયા છે બળતું. એ રોગ માયા આવા નવા કામ કરા રાજીવાર આવા દીજે મને નાગા મામાની. લુગડા.
હા, એ કાં પૂરા ગણે ખોવાઈ ગયા કે કારનો ભૂલે છે. એ નાનું.
આપણું ને તમારું છે ભાઈ, તંબુરો નહીં. આવા લુગડા મારા પાસે 6 છે. કેટલા કેટલા છે? 6.
હાલો ગાઈસ, લીલો કાકો આવ્યા, પૂરા ગણતા હતા. હા, એ પૂરા. એવા બે ચાર પાંચ લો. 15, 30, 60, 60, 60 ને 70 ને 5, 75. 105 મોટલીયું બંધાણ્યું ને હજી બીજું છે ને 60 મોટલીયું જેવું કદાચ હોય. લીલા કાકા, 60 મોટલીયું જેવું છે, પણ હું તમને કા આ બાલુન મજા નથી આવતી, હું વ્લોગ ઉતારા નહીં જરાય. આ બાલુન જા બાલુન આ ધોરું ખડકડીયો છે ગાડું ને ખડકડિયા છે બળતી.
ખડખડિયો ગાડું લઈને ધોડ્યો હવે. અને સમજાય ને આ આપણા બે હોય ને
આ મારો બાલુ, એટલે અમારે જઈએ દાંડા ખાય.
એટલે કે
યસ કે આજ નાડો નથી બાંધવો, અહીં અહીં કે ઉથમું કરી નાખું ટ્રેક્ટર. હાલો નાડો બાંધેલી. રણજીતભાઈ જો અમે ઝાકડો ભરી લીધો. હજી એટલી મોટલીયું પડી ગયું, એટલું બાંધવાનું હે. હાલો નાડો ભાઈ, નાડો કાં કો
હાલ
કાં મારી ફોઈ?
એ આલા તને ઘેર લઈને ગા.
તમે આવો એથી નાખો પા સારી બતાઈ જાય
લીલી છે.
લગામાં બતા દીકરીનું હાવ.
આ ભનો ને એને ઘેર માંડવ્યું ભરે ને આવ્યા તા. એ કે હાલો ને કે સાઈડ નાખ દે હતી, સાઈડ નાખીએ મેળી માથે.
હા હા,
હાલો દેખાડીએ સીધ નાખે એમ.
મેળી માથે નાખવાની છે. હા, અહીંયા આડી નાખવાની છે. જાટલામાંથી ભરે આવ્યા તે આંબલી ઉતી કાપે નાખી મારે હાથે. હા, ગમે એ ઝાડવું હોય ને. એ પૂરા ખોયડા. બાલુ આવ્યો, બાલુ નાખે. જનમોહન બનાવે, જનમોહન.
આસે પાસે નીકળી છે આ ડાબો. ઓલી પણ લેવાઈ જાય ને તો.
રામદે, એ રામદે. <laughs> તો જો રોકેટ જાય. એવું જાણે. હા, હો વાયરા, તમારે કેટલી થઈ? હે, તમારે કેટલી થઈ? કામ છે તું અમે પૂછે તો અમે તુને ન પૂછીએ ડબ્બા વાળા. યા, તો હેરી મને ઘરમાં મીંદડું ઘરે ગયું.
આની વાંધો. ઓલી હામ ડાબો છે. Hi guys.
Yes, આવ્યો. ભીહું દોવે તો ઊભા ને આ માથે રામદે અને જયેશ ને માવો ખાય. હા, ભીહું દોવે.
ફોનમાં ધ્યાન નથી રાખતો.
પેલી ફેરી ઉતારો ને, આલે લે ઉતાર.
એ મારો મામો તા જો વાં સડે બેઠો હોય. આ છે ને કપલખણી ની છે, એ મારા મામા વગર ન પ્રાવે. મારા મામો હોય કે બે તો જ પ્રાવે આપી. હાલો, એ જવા દવી.